સુરત ઉમરવાડા ખાતે રહેતા અને અગાઉ ડ્રગ્સ કેસમાં પકડાયેલા ખલીલ ઉર્ફ ઘોડાની ૭.૪૦૦ ગ્રામ કેસમાં પકડાયેલ એમડી ડ્રગ્સ સાથે સલાબતપુરા પોલીસે ધરપકડ કરી હતી. પિતા પુત્ર સાથે મળીને એમડી ડ્રગ્સનું વેચાણ કરતા હતા. પિતાની ધરપકડ બાદ પુત્ર ફરાર થયો છે. ખલીલ ઉર્ફ ઘોડા વર્ષો પહેલા ફ્રૂટનો વેપાર કરતા ડ્રગ્સના રવાડે ચડી પેડલર બન્યો હતો.
સુરતમાં ફરી એકવાર એમડી ડ્રગ્સ ઝડપાયું છે. સુરતના સલાબતપુરા પોલીસે એમડી ડ્રગ્સ સહિત એક આરોપીની ધરપકડ કરી છે. સલાબતપુરા પોલીસે રાજહંસ ઇમ્પેરિયા માર્કેટવાળા રસ્તા ઉપરથી એમડી ડ્રગ્સ સાથે ખલીલ લુકમાન શેખને ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પાસેથી 74,000ની કિંમતનું 7.4 ગ્રામ એમડી ડ્રગ્સ સહિત રોકડા રૂપિયા અને મોબાઈલ મળી કુલ રૂપિયા 80,900ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીને તેના પુત્ર તોસીફ ઉર્ફે સોનુ ખલીલ લુકમાન શેખ પાસેથી આ ડ્રગ્સ લાવ્યો હોય, જેથી પોલીસે તેના પુત્રને પણ વોન્ટેડ જાહેર કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર મામલે ડીસીપીએ જણાવ્યું કે સલાબતપુરા પોલીસને માહિતી મળી હતી કે રાજહંસ ઇમ્પેરિયા માર્કેટ પાસે એક વ્યક્તિ એમડી ડ્રગ્સ લઈને આવી રહ્યો છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી અને ત્યાં એક વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ ખલીલ લુકમાન શેખ હતું. તેની પાસેથી 7.4 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કુલ કિંમત 74,000 રૂપિયા છે. આ ઉપરાંત તેની પાસેથી રોકડ રકમ અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 80,900નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આરોપી એમડી ડ્રગ્સ તેના પુત્ર તોસીફ ઉર્ફે સોનુ પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. તોસીફ ઉર્ફે સોનુની હાલ ધરપકડ બાકી છે, જો કે પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયો છે. આ ઉપરાંત અન્ય ગુનાઓ પણ સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાયેલા છે.
સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ સલીમ લુકમાન શેખ છે અને એની પાસે 7.4 ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત 74,000 રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને રોકડ રકમ મળી હતી. કુલ 80,900નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર સોનુ ઉર્ફે તોફિન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે. તોફિન ઉર્ફે સોનુ, એની ધરપકડ બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ 135 વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં.